CNG પંપમાં ચોરીના ગુનામાં નાસતો ફરતો આરોપી ઝડપાયો. રૂપિયા બે લાખ ઇઠ્યોતેર હજારના વધુના સ્પેરપાર્ટ્સ અને મશીનરીની ચોરી કરી હતી. આરોપીની છ ગુનામાં સંડોવણી. એક્સપ્રેસ વે પર ટાયર ફાટતા ઇકો કાર ડિવાઈડરમાં ઘૂસી. નડિયાદ નજીક અકસ્માતમાં રણુજાથી દર્શન કરીને આવતા સુરતના સાત લોકોને ઈજા, હોસ્પિટલ ખસેડાયા. પ્લેન ક્રેશના ખેડા જિલ્લાના વધુ બે મૃતકોના મૃતદેહ પરિવારને સોંપાયા. નડિયાદની મહિલા અને કપડવંજના યુવકના અંતિમ સંસ્કાર કરાયા. કુલ સત્તરના મોત થયા હતા. યુવક ચક્કર ખાઈ દસ ફૂટ ઊંડા ખાડામાં પડ્યો. સ્થાનિકોએ દોડી આવી યુવકનો જીવ બચાવ્યો. બેદરકાર તંત્રએ યોગ્ય બેરિકેડિંગ ન કર્યું હોવાની વધુ એક ઘટના. વડોદરા શહેરમાં શોકનો માહોલ. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા ચાર લોકોને અંતિમ વિદાય અપાઈ. મોટી સંખ્યામાં લોકો અંતિમ યાત્રામાં જોડાયા. કમાટીબાગ જોય ટ્રેક પર સેફ્ટી ગ્રીલ લગાવાઈ. બાળકીના મોત બાદ તંત્ર જાગ્યું. સેફ્ટી ગ્રીલ લગાવ્યા બાદ ફરી જોય ટ્રેન શરૂ થાય તેવી શક્યતા.